જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઉપમા બનાવીશું. ઉપમા બનાવવા માટે આપણે સૂજી જે આપણે દાણાદાર આવે છે તે લેવાનો છે, બારીક આવે તે નથી લેવાનો. આપણે એક વાટકો આપણે સૂજી લીધી છે, જાડો રવો આવે તે. અને વઘાર માટે આપણે રાઈ લીધી છે, હિંગ, ચણા દાળ, અડદની દાળ, કાજુ, માંડવીના બી, આપણે સિંગદાણા આવે છે તે, સ્વાદ પ્રમાણે નિમક, એક મરચું લીધું છે. જો તમારા બાળકો માટે બનાવવું હોય તો સ્કીપ કરી શકો છો. આદુ 1 ઇંચ, આપણે લીલા વટાણા, ગાજર અને ધાણા ભાજી લીધા છે. આ ઉપમા એકદમ આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ, આપણે છૂટો છૂટો દાણો બને એ રીતના આપણે બનાવવાના છીએ. તો આપણે હવે જઈશું ચૂલા તરફ. એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં આપણે 2 ચમચી ઘી ઉમેરીશું. આપણું દેશી ઘી ઉમેરવાનું છે. આ ઘીમાં એકદમ મસ્ત મસ્ત બને છે અને ફ્લેવર પણ એ મસ્ત આવે છે. એટલે આપણે ઘીમાં બનાવીશું તો એકદમ મસ્ત બનશે. આપણે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે જે સૂજી રવો લીધો છે તે ઉમેરી દેશું. હવે તેને આપણે 1 મિનિટ માટે ગેસ ફૂલ રાખીશું. પછી આપણે ધીમો એકદમ કરી નાખવાનો છે, એટલે બળે નહીં. આપણે કલર ચેન્જ જરા પણ થવા દેવાનો નથી, એટલે આપણે ધીમા ગેસે શેકવાનું છે, ક્રિસ્પી બને એ રીતના. આપણે આ રીતના બનાવશું એટલે આપણે એકદમ દાણાદાર અને છૂટા છૂટા ઉપમા બનાવીશું અને પણ બને છે. ગેસની ફ્લેમ હવે આપણે ધીમી કરી નાખીશું. આપણે ધીમા ગેસ ઉપર એકદમ રોસ્ટ કરી લેવાનો છે. આપણે સતત આ રીતના હલાવતા રહેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત રવો શેકાઈ જાય. રવો શેકાણો કે નહીં તેનો ખ્યાલ કેમ આવે તે આપણે સુગંધ આછી આછી આવવા માંડે એટલે આપણે શેકાઈ ગયો છે તે રીત જાણવું. આપણે આ રીતના સુગંધ આવવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે સરસ શેકાઈ ગયો છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે આ રીતના આપણે કાઢી લેશું. આપણે મસ્ત શેકાઈ ગયો છે, જરા પણ કલર ચેન્જ થયો નથી. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. ફરી આપણે 2 ચમચી ઘી નાખીશું, 2 થી 3 ચમચી. હવે તેમાં આપણે સિંગદાણા અને કાજુ રોસ્ટ કરી લેવાના છે. આપણે ધીમા ગેસે એકદમ કરવાના છે, એટલે એકદમ ક્રન્ચી થાય અને કલર પણ બળે નહીં. આપણે સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આપણે ફરી 1 ચમચી ઘી નાખીશું.
હવે 1 ચમચી આપણે ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ આપણે તેને શેકી લેવાની છે મસ્ત. હવે 1 ચમચી આપણે રાઈ એડ કરી દઈશું અને હિંગ પણ એડ કરી દઈશું. હવે આપણે દાળ સરસ રોસ્ટ થઈ ગઈ છે, તેમાં આપણે લીલા શાકભાજી ઉમેરી દઈશું. આપણે ગાજર ને વટાણા પહેલાં આપણે તેને કૂક કરી લેવાના છે. સરસ આપણે શાકભાજી કૂક થઈ ગયા છે. આપણે લીમડો, આદુ અને મરચાં ઉમેરી દેશું. બધી ફરી આપણે મિક્સ કરી દેશું સરસ. હવે આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે. જે વાટકી લીધી છે તે વાટકીથી આપણે 2 વાટકી પાણી ઉમેરી દેશું. હવે આપણે તેમાં અડધી વાટકી દૂધ ઉમેરીશું. આ દૂધ જો તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. તો તમારે અડધી વાટકી પાણી ઉમેરી દેવાનું છે. દૂધ નાખવાથી એકદમ વ્હાઈટ આપણે થશે ઉપમા, એટલા માટે અને ફ્લેવર પણ એટલી મસ્ત આવશે, ટેસ્ટ આપણો એટલો બધો મસ્ત આવશે કે આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોય તેવા ટેસ્ટ આવશે. હવે તેને આપણે પાકવા દેશું. એકદમ ગરમ ઉફાણો આવે તેવું થવા દેવાનું છે. આપણે મસ્ત ઉફાણો આવી ગયો છે. હવે તેમાં આપણે નિમક ઉમેરી દેશું સ્વાદ પ્રમાણે. ગેસની ફ્લેમ ધીમી કરી દેશું. હવે આપણે રવો ઉમેરતા જાશું. એકી સાથે આપણે નથી નાખવાનો, ચમચી વડે આપણે થોડો થોડો નાખીશું એટલે એકદમ મસ્ત બને અને લમ્સ એક પણ ના રહે. આ રીતના આપણે થોડો થોડો ઉમેરતા જાશું ને નાખતા જાશું. એકી સાથે ઉમેરીશું તો આપણે એકદમ સરસ છૂટો છૂટો દાણો નહીં બને, એટલે આપણે આ રીતના થોડો થોડો ઉમેરતા જાશું ને નાખતા જાશું. આપણે મસ્ત આપણે આ રીતના મિક્સ કરી લેશું બધું. હવે આને આપણે 2 થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ મસ્ત છૂટો છૂટો દાણો આપણે થઈ જશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો વધારે હશે તો આપણે તળિયે ચીપકી જશે, એટલે એકદમ સ્લો રાખવાની છે. હવે આપણે તપાસી લેશું. મસ્ત બની ગયો છે આપણે. હવે ઉપરથી આપણે 2 ચમચી ઘી ઉમેરીશું.
જે આપણે રોસ્ટ કર્યા છે સિંગદાણા અને કાજુ તે પણ ઉમેરી દેશું. તે આપણે છેલ્લે જ ઉમેરવાના છે, આપણે પહેલાં નથી ઉમેરવાના. પહેલાં ઉમેરીશું તો આપણે ક્રન્ચી નહીં રહીએ, એટલે આપણે છેલ્લે ઉમેરવાના છે. આપણે મસ્ત છૂટો છૂટો દાણો થઈ ગયો છે ઉપમા, એકદમ સરસ બની ગયો છે. હવે આપણે એક આ રીતના બાઉલ લેશું, તેમાં આપણે કાજુ રાખી દેશું અને તેમાં આપણે આ રીતના ભરી દેશું. તો આપણા મસ્ત મજાના ઉપમા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં નાખી દેશું મસ્ત મજાનું, અને આપણે ઉપરથી આપણે ધાણા ભાજી સજાવી દઈશું, એકદમ મસ્ત સુપર. આમ તમે અંદર પણ મિક્સ કરી દે શકો છો, પણ આ રીતના કરીશું તો આપણે એકદમ મસ્ત લાગશે આપણા ઉપમા. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.